આ દેશી ગાય આપણે લીધી છે અને ગાભણી છે, હવે પંદર વીસ દીમાં વ્યાય એમ છે. અને કપાસિયા ખવડાવવાનું ચાલુ કરી દીધું છે. જો મિત્રો, આ કપાસિયા ખવડાવવાનું ચાલુ કર્યું છે, ચાર પાંચ દી થયા. અને દેશી ગાય છે એટલે ગાયનું ગૌમૂત્ર કામમાં આવે અને એક ગા સાચવાય સારી રીતે. જોઈ લ્યો મિત્રો, આ કપાસિયા ખવડાવવાનું ચાલુ કરી દીધું છે. પ્યોર માલ, ઓરિજિનલ કપાસિયા સિવાય કપાસિયા અને ખોળ બે જ વસ્તુ ખવડાવવાની, બીજું કંઈ નહીં. જો મિત્રો, આ ગાય કેમ છે કોમેન્ટમાં જણાવજો, કેવી હચવાય છે એ જરૂર કોમેન્ટમાં જણાવજો મિત્રો.